વલસાડના પારડી તાલુકાના ગોઈમા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મોટી કાર્યવાહી કરી છે. એસએમસી ટીમે રૂપિયા સત્યાવીસ પોઈન્ટ એકોતેર લાખના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઇનોવા કારમાંથી ઝડપ્યો. એસએમસીની ટીમને મળેલી બાતમીના આધારે ગોઈમા ગામના કુંભારવાડ ફળિયામાં તપાસ કરી ત્યાં એક સફેદ ઇનોવા ગાડી number DD zero one C ઇઠ્ઠોતેર છન્નું પાર્ક કરેલી મળી આવી હતી. કાર નજીકમાં ઉભેલા રાહુલ રમેશભાઈ નાયકા, જેમની ઉંમર પચીસ વર્ષ, એમની ધરપકડ કરવામાં આવી હતી. કારની તપાસ કરતા બે હજાર ચારસો તેર બોટલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળ્યો. પૂછપરછમાં જાણવા મળ્યું કે ગાડી સુજીત ઉર્ફે સુજિયો હર્ષદભાઈ પટેલની છે. દારૂનો જથ્થો દમણથી લાવીને મહુવા તાલુકાના કરેચલિયા ગામના યોગેશને આપવાનો હતો. પોલીસે ઇનોવા કાર, દારૂના બોક્સો અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા સત્યાવીસ લાખ એકોતેર હજાર એકસો અડસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગાડીના માલિક સુજીત પટેલ, દારૂ મંગાવનાર યોગેશ ફરાર છે. આરોપીઓ.